તેમજ અમારે તાલુકા પંચાયતમાં અમારા તાલુકા વિકાસ અધિકારીએ એવું કીધું છે કે ભાઈ, તમે પંચરોજ કામ કરો, પણ પંચરોજ કામ તો તૈયાર આવ્યું હતું, એમાં અમે પરેશભાઈ
માફ કરો ભાઈ, માફ કરો. માફ કરો ભાઈ, માફ કરો. માફ કરો ભાઈ, માફ કરો. અરે માફ કરો ભાઈ, માફ કરો. અરે માફ, માફ કરો ભાઈ, માફ કરો. અરે માફ કરો ભાઈ, માફ કરો. અરે માફ કરો ભાઈ, માફ કરો. કરો ભાઈ, માફ કરો.
આજ કમોસમી માવઠાના કારણે રાજુલા તાલુકાના ગામે ગામ છેલ્લા 2 અઠવાડિયામાં જે ઊભા પાકોને ભારે મોટું નુકસાન થયું.